ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો આજ તો આપણે શરૂઆત કરી દીધી સવાર સવારના વિડીયોની, કેમ કે પછી છે ને વિડીયો બનાવવાનો કાંઈ ટાઈમ જ ન રહેતો. ગઈકાલે આખો દિવસ વયો ગયો, વિડીયો બનાવવાનો ટાઈમ જ ના રહ્યો. બે દિવસથી વાતાવરણ થઈ ગયું છે આવું, બે દિવસથી તડકો જોયો જ નથી, આવું કંઈક વાતાવરણ છે જીવન એને. વરસાદ તો આજે આખી રાત ચાલુ જ હતો હવા લગી, જાજો નહીં, કોક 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 સાઠા પડતા એવો વરસાદ હતો. કાલે તે આખો દી એવું જ હતું. સવારમાં ઘડીક રેડિયો સારી આવી હતી એક એક બબે મિનિટની, પછી કાંઈ વરસાદ આવ્યો નતો.
આયલું આવે.
હાલો મિત્રો, આપણે ગાય જોવાનું ચાલુ છે. પછી મસ્ત મજાની ફ્રેશ તાજા દૂધની ચા ચા બનાવવાની, પછી કરવાના મસ્ત મજાના શિરામણ. મસ્ત મજાના શિરામણ કરી લીધું છે. અને જો આપણે હવે ગાય વાછરડીનું શિરામણ કરાવવા છે ને, હવે આ ગાય કિંજી ખોલવાની છે, પછી એમાં ફૂળા કાઢવાના છે, પછી બધાને શિરામણ કરાવી દઈએ આપણે. આપણે મસ્ત મજાનું કરી લીધું જો. એ રીતે માથા ઉલાળે છે એમ કે અમને શિરામણ કરાવો, તમે કરી લીધું ક્યારનું, અમારો વારો. હા બોરો ખાવ ઘડીક, તમને શિરામણ કરાવવાનું હો. મીન પોળો કરી દીધું હે. અને આ બાજુ હેલિકોપ્ટર કંઈક આવે છે, હવે દેખાતું નથી ક્યાંય. હા હવે પામાં નહીં મિત્રો તમને દેખાય. ઉછ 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 એ આંખના આંસુ આવી ગયા. તો આપણે સાડા દસ થઈ ગયા છે. અને જો અમારે પોરુબેન છે ને મિત્રો, સાડી પહેરીને આવ્યા. પોર સામે જતા, પોરો સામે જતા, પોર સામે જતા, પોરો પોરો જો કેવા મસ્ત લાગે. હાલો તમે ડાયરો કમેન્ટ કરજો, અમારે પૂરુબેન સાડીમાં કેવા લાગે છે. અમારે પૂરુબેન ને સાડીનું બહુ શોખ અમારે ઘરમાં. આ કેટલો કર્યો કે આ સાડી હતી આખી, એમાં કેટલો કર્યો, નકર તે આખી સાડી ભાળે ને એટલે લઈને મંડી જાય હાલવા, મંડી જાય માથે ઓઢવા.
કેવી મસ્ત લાગે અમારું પૂરું બેન. પૂરું સામું છે તો શેરો. હાલો ડાયરો, આપણે આ વર્ષે ફૂલ બગીચો તમને નથી બતાવ્યો, તમને ફૂલનો બગીચો બતાવું અમારો. મસ્ત મજાનો ફૂલનો બગીચો થઈ ગયો. કેવા જોરદાર ફૂલ ખીલ્યા ભાઈ, લાલ ને સફેદ ને આછો ગુલાબી જો નીચે ખરી ગયા છે. હમ અહીંયા સફેદ ને આમ ભેગો હારે ગુલાબી મિક્સમાં છે. જો અહીંયા સફેદ ને ગુલાબી મિક્સ. હમ ત્યાં લાલ ના છોડવા જાજા નથી, ત્રણ થી ચાર છોડવા જ છે લાલના. તો ઓલા કણે એક લાલ છે, એક અહીં લાલ છે, એક બાપુ ખડ ઉંબળે ન્યા, અને એક ઠેઠ ઓલી બાજુ છે. એમાં રાજવીરભાઈ નાય છે, રોવે છે, દેકારો થાય છે. પૂરું બેન ફૂલા વીણે છે, માથે જ ખરી જાય નહીં પૂરો. ક્યાં જોરદાર ફૂલ છે. આ વખતે નાનો બગીચો જ છે, આવતા વર્ષે મોટો જબરો બગીચો કરવા પડે ઝાડનો. અહીં જો બાપુ લે છે ખડ.
બગીચામાં ખડ કાઢવું.
હમ બગીચામાં ખડ બહુ થઈ ગયું, બાપુ કાઢે ખડ.
ખડ કાઢવા.
હમ આંચારી બાર માસિયા પૂરો વેલ માથે પગ ના દેવાય, ભાંગી જાય. હમ આ બાર માસીના ફૂલ, ગુલાબી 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 ફૂલ. અત્યારે તડકો નીકળ્યો. હા મિત્રો, એક ગુવારનો છોડ છે, કેવો મસ્ત મજાનો. અહીં દવા ખાતર કાંઈ નથી આવતું તોય જમી એકદમ મસ્ત મજાનો છે.
આ છોડવો શેનો?
ઈ ફૂલનો છે, ઉંબળી નાખતા નહીં.
હા.
હા, ઈ ફૂલનું છોડવું છે. ઈ પાંચ સો વાવ્યા હતા, એમાં મૂંડા ખાઈ ગયા, એક જ રહ્યો. પોણા બાર થઈ ગયા ને આજ તો પડામાં હમણાં કઈ કામ કરે એવું કઈ રહેતું નથી, તો અત્યારમાં એટલે લીમડાની ઓલી બાજુ ખડ હતું ને પારું પારું ખડ લઈ લીધું અત્યારમાં, નહીં બા?
હા, મસરતી ઓછા આવે તો.
<laughs> અને ડાયરો અમારે હે ને ઢીંગલુભાઈ છે ને આવી ગયા છે લીમડો જોવા છે.
લીમડે.
હા ઢીંગુભાઈ, એ ઢીંગુભાઈ હુતા હે, બહુ ગઈ બહુ આવે પછી અમારે જે મસ્ત મજાના એ મજાના નીંદર કરે અને ત્યાં જો
ઈ લીમડો.
અચ્છા,
બહાર એમ તો એ તડકો છે એટલે આંખ ગમતી નહીં ખોલે જાગતો હોય તો.
ને હુઈ ગયો છે, જાગતો નથી. બહુ ઊંઘ આવે મારે ઢીંગોને. પછી હાનના જાગે તે રોવે ઘડી. કા પૂરું હે ને પૂરું તું ખાસ? હા પૂરો
ખાવામાં પડીશ, બોલતી નથી.
પછી હું ખાસ તું?
હાલો હાલો મમ મમ, હાલો મમ મમ ખાવા એમ નથી કેતી.
હા પૂરો પૂરો
આમ કાકાને
ઊભી રે કાન પૂરી.
હું ખાસ તું? હમ મને દેખાય તો ખરા. ઈ તો ખાવા માંડી ગઈ ખાય ઘા.
કશું ગાય ઘા ખાય છે, બોલતી જ નથી.
હવ પૂરો પૂરો. ચાલો ડાયરો, અમારે હજુ હે ને ઢીંગલુભાઈ નું નામ હજુ નક્કી નથી કર્યું,
ફોટો પાડ્યો પૂરો.
કન્ફ્યુઝ છે હજી, કયું નામ રાખવું, વયું રાખવું, વયું રાખવું.
કન્ફ્યુઝ થઈ ગયા બધા કયું નામ રાખવું કયું નહીં. આપણે કમેન્ટ આવી છે ને ડાયરો, એમાંથી આજે જોઈ કેટલી કમેન્ટ હોય, હું હું નામ આવ્યા છે. જે રાજા નામ આવ્યા ને એ આપણે રાખી દઈએ, સાદું સિમ્પલ, આપણે બોલવામાં મજા આવે એવું નામ પછી રાખી નાખીએ.
ઓછા ઓછા અક્ષરનું રાખી દેવું.
હા, ઓછા અક્ષરનું નામ રાખી દઈએ. આપણે ઓલા મોબાઈલમાં હે ને કમેન્ટ વાંચીએ, કેમ કે આમાં તો આપણે દેખાય નહીં વિડીયો શૂટ કરતા હોય એટલે. ઝાઝા નામ આવ્યા હોય ને એમાંથી એકાદ સારું નામ રાખી દઈએ, ટૂંકું નામ. તમે બધા કમેન્ટ કરો કે અદુમાં હું નામ રાખ્યું, હું નામ રાખ્યું. કાંઈ બી નામ રાખતા નથી. નામ રાખ્યું કે નહીં?
ના, આપડે બધા કઈક જાજી કમેન્ટ કરે એ નામ રખાય ને.
તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. અમે હે ને પેલા કમેન્ટ વાંચી નાખીએ આમાં કેવા કેવા નામ આવ્યા છે. ઝાઝા તો શિવ ને શિવાંશ ને આવું બધું બહુ આવ્યો નામ,
શિવ શુભમ.
શુભમ ને કેટલાય નામ આવ્યા છે.
શુભ
પેલા તો ભોળાભાઈ નંદાની એમ કહે છે કે શિવમ નામ રાખજો ઈલાબેન એમ કીધું એ. આગળ હવે જોઈએ અમને શું નામ આવે ઝાઝા. પછી મનહરબા ચુડાસમા કહે છે કે સોહમ અથવા શિવમ અથવા સિદ્ધાર્થ, ત્રણ નામ આવ્યા છે એમને. ગોલું પૂરી જેવો છે એમ કહે છે અમુક તો.
એ બોલો પૂરી ની કોપી એ.
બાવળાનું બાવલાનું નામ કહી જાય, આજે બાવલાનું નામ જ નક્કી થાય છે. શિવ નામ સારું છે, શિવાંશ, પછી રિધમ છે, પછી તો એને ડાયરો અમારે ઢીંગલું વાળના બહુ વખાણ થાય અમે કમેન્ટમાં. હે મિત્ર, હે ઢીંગુ, તારે વાળ બહુ વખાણ હે. આપણે
વાળા જેવા મસ્તી ના એટલે.
ગરમી થાય ફૂલ મિત્રો, અહીંયા હાથ દુખવા મંડી જવાનું, હાથ કાન કાનો રાખો કાનો.
વંશિકા કાનો કાનો કરે છે.
કાનો
મસ્ત નામ હોય એવું રાખી દેજો.
શ્યામ રાખું, શ્યામ એમ કેતી.
મમ્મી આપણે શ્યામ રાખવું છે.
કમેન્ટ કાં વહી જાય છે મિત્રો?
પેલા કમેન્ટ જોઈ ખબર કે લાઈક
હમ ગગુડિયા ભાઈ
હા, કોકે લખ્યું તો ગગુડિયા નામ રાખજો.
શ્લોક નામ રાખજો એમ કહે છે. શનિ અથવા શ્લોક, સહજ, આ બધા નામ છે. ગૌરવ ને શિવાંશ ને બહુ જાજા નામ. શિવ, શિવ ને શિવાંશ ના ના વધારે છે.
શિવ વધારે હે.
તમારે એનું નામ રાખવું હોય તો તેના ભાઈને પૂછો, તે નામ રાખે તે હાસું નામ. હા, એ હાસું, પણ અત્યારે કોઈ એના મમ્મી પપ્પા રાખતા નથી ને.
ભાઈ
ના, એના ફિયા તે ગૌતમ કીધું કે મને ગૌતમ ગમ્યું, તો એને પપ્પા કે તો આપણે ગૌતમ જ રાખ્યું, તો એની બેનું ને નથી ગમતું.
અમારે ત્યાં ઢીંગલો ના એટલે બેનું ને નથી ગમતા એવા નામ એવું છે.
બધાને અલગ અલગ નામ ગમે, કોકને આ ગમે, કોકને ઓલું.
નજર લાગશે, ઢીલું કરો.
કરી દીધું જો, આ તો કાલનું કરી દીધું પેલું એને.
શ્લોક, શ્લોક ને શિવાંશ ને શિવ ને આ ત્રણ નામ વધારે છે મિત્ર. સૂર્યા ને આવા બધા નામ છે. આપણે એક વિડીયોની કમેન્ટના નામ છે, બાકી ઘણી કમેન્ટો આવી છે બીજા વિડીયોમાં, એમાં વધારે શિવાંશ ને શ્લોક ને શિવ ને આવા બધા નામ છે. હવે આપણે કંઈક નક્કી કરીએ શિવ અને ઓલે શું કહેવાય શિવાંશ, શ્લોક ને એવા ત્રણમાંથી નક્કી કરવાનું છે હવે.
શિવાંશ કયું નામ રાખવાનું એમ?
હા, તો હાલો તમે ડાયરો કમેન્ટ કરજો. હાલો, શિવ, શિવાંશ અને શ્લોક ત્રણમાંથી શું નામ રાખવા? હાલો આજના વિડીયોમાં કમેન્ટ કરી દીજે. હાલો ફટાફટ. ઢીંગલુભાઈ તો આજ જાગશે નહીં જો.
આ તો બહાર આયા ખુલ્લામાં, એવી મજાની ઊંઘ આવશે ને.
પૂરું બેન ને બહાર આવતા તો બહુ ઊંઘ આવતી કા પૂરું?
હા,
ક્યાં જાસ ભાગી
માથે પડતી નહીં.
એને ઘરમાં ગમતું જ નતું જો, હલબલી ગયો આખો.
હોય
એટલે એટલે
તો એમ તો નહીં બહાર આંખું ખોલે પ્રકાશ.
કાલે આખી બાઈ નું પહેરાય હતું ને તે શરીરે ઝીણી ઝીણી નકરી પડી છે, તો યાદ કાઢીને.
કેવો હોતો હે જેવો તો. આજ તો મસ્ત ને ટીલું ને બધું થઈ ગયું છે ઢીંગું ને.
એટલે મને
ઢીંગુ, એ ઢીંગુ, હેમાં ઢીંગુ એ રોવાનું ચાલુ કરી દીધું. હે તો આ ઢીંગુ સાનું રહી જા, સાનું રહી જા. એલા એલા તો સાનું રહી ગયો.
ઓલા
હે રોવા માંડી પાછું.
હમ પોરો મામીને હાથ પર જાળી ખોલી તો સાનું રહી ગયું મારે ઢીંગું. જો તો એ મોઢું કરે ઢીંગો.
<laughs> હું છે
જો તો આમ તાકી રહ્યું લીમડામાં છે.
મજા આવી કાં? લીલું લીલું જોવા મળ્યું કાં? પેલું પેલું બહાર આવ્યું.
હે પૂરું બેન હાલ્યા હવે જો.
<laughs>
પોણો એક થઈ ગયો છે અને વંશિકાને અને સોનું બેનને સ્કૂલેથી લઈ આવ્યો છું. અને આજે તો બા બનાવે છે, ભરથું બનાવતા લાગે ભાઈ હાટું છે.
ભરતું સવારમાં મૂક્યું તું, બહુ સડી ગયું.
ચકાઈ ગયું વધારે. હમ બે રીંગણા એ ત્રણ મૂક્યા હતા,
બે જ મૂક્યા તા, મોટા મોટા બહુ સડી ગયા ને થોડુંક જ નીકળ્યું.
બળી ગયા, વધારે ચડી ગયા.
એક વાર હતો ને ભાટો.
હમ ભાઈ હાટું ભરથું બનાવવાનું. શેરું તાર ખાવું ભરથું? શેરું કે મને બહુ ભાવે એવું કા શેરું હે ને? ચાલો ડાયરો, આ હવે હે ને આ વિડીયો આજનો આપણે આ સાથે જ અહીંયા જ પૂરો કરી દઈશું. બીજો વિડીયો હમણાં પાછો નવેસરથી ચાલુ કરશું. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને નોટિફિકેશન બેલ આવે એ ઓલ પર સિલેક્ટ કરી લેજો. સોનુબેન આવ્યા કા? સોનુબેન સ્કૂલેથી આવી ગયા અમારે સોનુબેન. ચાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.